નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભજન હરિતું ગાડું મારું ક્યાં લઈ જાય તાલ સાથે આપણે હું તમને વગાડીને બતાવવાનું છું. તાલ એ જ છે કહેરવા, એની સમથી અને ખાલીની તમને માહિતી મેં આપી દીધી છે, એટલે ડાયરેક્ટ તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. અને એ તાલ સાથે તમે તૈયાર થઈ જાય પછી જોડે ગાઈ શકો, ગાવાની ઈચ્છા હોય તો ગાઈને વગાડી શકો, એ રીતના પ્રેક્ટિસ કરજો. એના પછી બીજા બે ત્રણ સ્વરથી જાતે બેસાડવાની પણ કોશિશ કરતા રહેજો, એટલી મારી ખાસ તમને વિનંતી છે. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હે ધરમ કરમના જોડ્યા બળદિયા, ધીરજની લગામ તાણો, કાંઈ ન જાણો. પ્રભુ તો ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો. અંતરો. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય, સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારો થાય. હે મારી મુજને ખબર નથી કઈ, ક્યાં મારું ઠેકાણું, કાંઈ ન જાણું. પ્રભુ તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હે ધરમ કરમના જોડ્યા બળદિયા, ધીરજની લગામ તાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. તો આ સમથી જ ઉપડે છે તાલીથી. પછી શું થાય બીજી લાઈનમાં સમ પછી તરત જ હરી તું, તો આ સમ જતી રહી, પછી આ તરત જ ઉપડે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. અંતરો. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. અહીંયા સમ પતી ગયા પછી અહીંથી ઉપડે છે અંતરો. સુખ ને દુઃખના, જુઓ, સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય, કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. હે મારી મુજને ખબર નથી કઈ, ક્યાં મારું ઠેકાણું, કાંઈ ન જાણું. ઓકે મિત્રો, તો આટલું ધ્યાન રાખજો તાલનું ખાસ. તાલ સાથે જેને વગાડવું છે, તાલ સાથે જેને ગાવું છે, હું ફિંગરિંગમાં તમને જે બતાવી એ જ રીતના એ કહારવાની ચાર માત્રા ઉપર ખાસ તાલી અને તાલી પછી તરત જ ઉપરતો શબ્દ અંતરાનો એ ધ્યાન રાખજો અને પુનરાવર્તન કરતા રહેજો. અઠવાડિયામાં એક દિવસ ફરજિયાત જેટલું ચાલી ગયું છે, નવું કંઈ ના થાય કશો વાંધો નહીં, પણ જેટલું ચાલી ગયું છે એને પુનરાવર્તન ખાસ કરજો, એટલી મારી તમને વિનંતી છે. આવજો, ગુડ બાય.